વડોદરાના કોટા ગ્રામ્ય વિસ્તારમાં છેલ્લા 3 મહિનાથી નાગરિકો દૂષિત પાણી અને ડ્રેનેજ મિક્સ દુર્ગંધવાળું પાણી પીવા મજબૂર બન્યા છે. આ સમસ્યાની ફરિયાદો છતાં પણ મહાનગરપાલિકા દ્વારા કોઈ યોગ્ય પગલાં ન લેવાતા લોકોએ ભારે વિરોધ નોંધાવ્યો છે. તેમજ મેયર, કોર્પોરેટર અને પાલિકા તંત્ર સામે નારાજગી પણ વ્યક્ત કરી હતી. નાગરિકોનું કહેવું છે કે ભાજપના 30 વર્ષના શાસનમાં પણ આજ સુધી તેઓને શુદ્ધ પીવાનું પાણી મળ્યું નથી. સ્માર્ટ સિટીના નામે કરોડો રૂપિયાનું બજેટ ફાળવવામાં આવે છે, પણ મૂળભૂત સુવિધાઓમાં ભ્રષ્ટાચાર છુપાયેલો છે. સરકારી તંત્ર માત્ર જાહેરાત કરે છે, પરંતુ જમીન પર તેમનું કોઈ પણ કામ છે તે દેખાતું નથી.
સ્માર્ટ સિટીમાં ગંદા પાણીનો ત્રાસ યથાવત. એક બાજુ પ્રધાનમંત્રી નળ સે જળ યોજનાની વાત કરતા હોય, બીજી બાજુ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અમૃત અને નિર્મલ ચોખ્ખું શુદ્ધ પીવાનું પાણી આપવાની ગેરંટી આપતું હોય, ત્યારે જે કમલનું ફૂલ નહીં પરંતુ ભાજપની ભૂલ સાબિત થયા છે એવા મેયરના રાજમાં તેમના વિસ્તારમાં તો ગંદુ પાણી આવી જ રહ્યું છે. હવે પશ્ચિમ વિસ્તારમાં પણ ગંદુ કાળું ગંધાતું પાણી નાગરિકોને પીવા માટે આપવામાં આવી રહ્યું છે. આજે એક બાજુ ગુજરાતના પ્રદેશ પ્રમુખ અને ભારત સરકારના જળ શક્તિ મંત્રાલયના કેબિનેટ મંત્રી CR Patil વડોદરાની મુલાકાતે હતા, ત્યારે વડોદરા મહાનગરપાલિકાનું તંત્ર જળ શક્તિ મંત્રીનું વિસ્તારમાં ગંદુ પાણી આપી અને સ્વાગત કરી રહ્યા છે તેવું ગંદા પાણી પીવા મજબૂર બનેલા નાગરિકોએ આક્રોશ સાથે જણાવ્યું. છેલ્લા 10 વર્ષમાં વડોદરા શહેરમાં 7,000 કરોડ રૂપિયા ખર્ચ થયા, પરંતુ આજે પણ વડોદરા મહાનગરપાલિકા દ્વારા 90,000 ટેન્કરોના ફેરાથી નાગરિકોને પીવાનું પાણી આપવું પડે છે. અને જો કોઈ કાઉન્સિલર વારંવાર નાગરિકોના સુખાકારીની ચિંતા કરે કે ગંદા પાણીની રજૂઆત કરે તો મેયર સંગઠન દ્વારા શિસ્તભંગના પગલાં લેવાની વાત કરે છે. એક બાજુ મેયરના વિસ્તારમાં જ ગંદુ પાણી પીવા મળી રહ્યું છે, ત્યારે માનસિક તૂટી ચૂકેલા અને ગાંધારી સ્વરૂપ, અમે ગાંધારી સ્વરૂપ એટલે કહીએ છીએ કે નાગરિકોની સુખાકારી બાબતે આંખે પાટીએ બાંધી લીધેલા મેયરના પાપે જ તંત્ર ઉદાસીન વલણ એટલે નિષ્ક્રિય થયું છે. કારણ કે અધિકારીને તો કામ કરવું હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મેયરનો અહમના કારણે જ અધિકારીઓ કા બદલી કરાવી લે છે કા મેયરથી દૂર રહે છે. જે રીતના મેયર મહાનગરપાલિકાની મુખ્ય કચેરીથી દૂર રહે છે અને જે રીતના નાગરિકોની સુખાકારીની ચિંતા ગાંધારી રૂપી મેયર કરી નથી રહ્યા, એટલે સંગઠને પણ હવે કોર્પોરેટરોની જે વ્યથા છે તે સાંભળવાની જવાબદારી ચતુર મનોજ પટેલ, જે શાસક પક્ષના નેતા છે, અને દંડક શૈલેષ પાટીલને આપી છે. તે લોકો હવે કોર્પોરેટરોની વ્યથા મહાનગરપાલિકામાં બેસીને સાંભળી રહ્યા છે. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે સ્માર્ટ સિટી વડોદરાને જે પ્રધાનમંત્રીને સંઘાઈ બનાવવું છે, મહાનગરપાલિકાના સત્તાધીશોના પાપે શહેર સંઘાઈ તો ના બન્યું, પરંતુ વેનિસ બની ચૂક્યું છે. ત્યારે નાગરિકો કહી રહ્યા છે કે અમને ગંદા પાણીથી છુટકારો ક્યારે થશે?